તો ગુડ મોર્નિંગ બધાને. અને જો અત્યારે મેં વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. અને જો અત્યારે આપણે વાહે આવીને વિડીયો સ્ટાર્ટ કર્યો છે, એટલે કે પહેલાં તો બધાને રામ રામ ને જય માતાજી, જય શ્રી રામ. ઠંડી તો બહુ જ છે, એટલે જો ઝાકળ ઝાકળ થઈ ગયો છે, પાણી પાણી થઈ ગયું છે જો કાચરામાં. તો જો હું પણ ચાહ હવે મારે નિશાળે જવાનું છે, એટલે જો મારા પપ્પાને શું કરે છે એ તમને બતાવું. મારા પપ્પાને લગભગ તો ચા પાણી પીતા હશે. અને એ અત્યારે લોડર આવ્યો છે ને, તો એ ખાતર લખાવ્યું છે ને તે ખાડામાં કરે છે, એટલે હાલો તમને એ બધું બતાડું. અને આજે તો મારે નિશાળ શનિવાર છે, એટલે વહેલું જવાનું છે નિશાળે. અને આજે તો નિશાળે ખૂબ જ મજા આવશે. જો ગાજરા મોટા મોટા થઈ ગયા છે, જો જો હે ને ગાજરા મોટા મોટા થઈ ગયા છે. જો તો હવે મારી મમ્મીની હે ને ચા પીવે છે, મારી મમ્મી રોટલી કરે છે. અને જો મારી બેન ચા ચા પીવા બોલાવે છે બધાને.
હવે ચા પીવા
અને જો હવે તો એક જ રોટલી રહી છે.
મોડું થઈ ગયું બહુ.
અને જો થઈ પણ ત્યાં હે થેપલા, મારી મમ્મી ઘડે છે.
જય માતાજી મિત્રો. તો અત્યારે સવારના દસ વાગી ગયા ને અત્યારે ગામમાં ગયા હતા, તો થોડી પતંગ ને એવું બધું લાયા છીએ છોકરાઓ માટે. તો હાલો તમને બતાવી દઈએ. અને કાલે તો ઉત્તરાયણ છે, તો બધા મિત્રોને ઉત્તરાયણની શુભકામના, કેમ કે આપણો વિડીયો કાલે આવશે એટલે તો બધા જ સાચવી સાચવીને ઉત્તરાયણ કરજો, કેમ કે આપણને નુકસાન ના થાય, બીજાને ના નુકસાન થાય, એનું ખાસ ધ્યાન રાખવાનું બધા મિત્રોએ. તો હાલો આપણે એક ઉત્તરાયણ સારું થઈને બીજાને ઉત્તરાયણ બગડે એવું ના કરવું. તો હાલો હવે અને થોડી ઘણી મીઠાઈ ને એવું બધું લાયા છીએ, તો વિડીયોમાં બને રહેજો અને વિડીયો પૂરેપૂરે જોતા રહેજો, બરાબર? બે દિવસ તો ખૂબ જ ફેમિલી સાથે વિડીયો આવશે બધા જ. તો હાલો હવે આગળ આગળ કન્ટિન્યુ બન્યા રહો. તો ફાઇનલી મિત્રો જો આ રીતની પતંગ લાયા છીએ, બધાને ગમે કે ના ગમે બાળકોને. આ બાજુ છે એ પ્લાસ્ટિકની છે અને આ બધી છે એ કાગળવાળી છે પતંગ. તો આ છે પતંગો અને થોડીક મીઠાઈ લાવીએ છીએ. તો આ બાજુ આમાં લાડવા છે. તો બે બધાને મીઠું મોઢું કરાવીએ અને ખૂબ જ આનંદપૂર્વક આપણે ઉત્તરાયણ ઉજવીએ, બરાબર? તો ફાઇનલી ઉત્તરાયણના દિવસે તો આપણે કામકાજ બધું બંધ રાખવાનું છે અને બાળકો સાથે એન્જોય કરવાનું છે, બરાબર?
ચાલો તો રંજનબેનની બધા આવી ગયા, હવે પતંગની પસંદગી કરે છે. આ બાજુ લક્ષ્મણભાઈ, અલા કિશનભાઈ છે. લક્ષ્મણભાઈ તો અત્યારે લેસનમાં જ પડ્યા છે, લેસન કરવાનું ચાલુ એમને. અને આ બાજુ તમારે જે જોવે આમાંથી લઈ લેજો બેન હો,
હારી હારી વળી.
બરાબર?
એ
એવી પસંદ આવે? વાહ, જગે હારી પણ હો તડકે.
આ બે હું લઈ જાઉં.
હા, એ બે રંજનબેન લાયા છે એમની રીતે.
હા, પંદર.
તો ચાલો આ બાજુ તો આપણે સવારના જો આ બધું ખાતર લોડર આવ્યું હતું તો ઢગલો કરી નાખ્યો કમ્પ્લીટ, ને આ બધું નીચે વાળું ઉપર ને માથે કરી નાખ્યું, એટલે શું કે અંદર બિયારણ હોય તે ઉગી અને બરી જાય, એટલે પછી ખેતરમાં જ્યારે નાખવાનું થાય ને ત્યારે બીજવારું ના થાય, ઉગે નહીં એટલા માટે, અને અંદરની અંદર હળી જાય. તો મિક્સ કરી નાખ્યું અને હવે પાણી ઉપર છાંટી અને પલાળી નાખશું, એટલે જે બીજું હોય એ ઉગી અને માથે બરી જાય પછી. તો હાલો આગળ આગળ બ્લોગ કન્ટિન્યુ રહો. આ બાજુ બધા કપડાને એવું બધું સુકાય છે અને આ બાજુ રસોઈ કરવાનું ચાલુ છે અત્યારે. તો ફાઇનલી મિત્રો અત્યારે બપોરના બે વાગી ગયા અને જો વરિયાળીની અંદર આપણે પાણી ચાલુ કરી દીધું છે. બપોરે એક વાગે લાઇટ આવી ગઈ હતી એટલે તરત જ ચાલુ કરી દીધું. અને આ બાજુથી આવે પાણી. તો હવે મોટી મોટી વરિયાળી થઈ ગઈ છે મસ્ત મજાની. હવે તો આ બાજુનો ભાગ પીરેવાયો છે અને પલ્લી બાજુનો ભાગ બાકી છે. તો આટલા ક્યારે પીરે એટલે આપણે એ બાજુ પછી ચાલુ કરી દઈએ, બરાબર? તો મિત્રો અત્યારે સાંજના છ વાગી ગયા ને આપણે જો આ બાજુનું બધું વરિયાળી પીવરાઈ દીધી કમ્પ્લીટ, અને હવે વાલ બંધ કરીને હવે જાય છીએ વાડીએ. તો આ બાજુ જુઓ અમારે દિલીપભાઈ આવી ગયા પતંગ ચગાવવા માટે, અને પતંગ જો આ જગેમાં આ બાજુ, અને અત્યારથી જ ચાલુ કરી દીધું ચગાવવાનું. આપણે છે ને આ હારું જાય નહીં પતંગ, કોઈ કાપે નહીં કંઈ નહીં નહીં. અને જુઓ દોરીની ફિરકી, અને આ બાજુ અમારે કૃષ્ણાબેન ચગાવે છે.
દીપા જાય તો હવે તારી.
જાય તો આપણે અહીં વાડીએ ને વાડીએ પડે કે અહીંયા ગામમાં જ જશે નહીં.
હાલો તો હવે જાય વાડીએ અને શું બનાવવાનું છે આજે રસોઈમાં જોવા જાય. અને ભાઈ તો ચગાવશે રે બહુ. જો દોરી વાગે નહીં હોય એનું ધ્યાન રાખવાનું બધાને, અને ચઈ પડી ના જવાય ચેડે, બધે જોતું રહેવાનું. કાંટા વાંટા
કાંટા હે જ નહીં.
વાગી જાય તો પડ્યા હોય.
શક્તિ ના હે દાર
હે
તને શક્તિ હે દીપાજી
એ તું શેટી રાખ.
દીપા લઈ લે ના, જો પડે ને શક્તિ તો સારી જશે. એકદમ કાપી
કાચા દોરે ચગાવે, કેમ કે પાકી દોરી તો વાગે એટલા માટે. જો કૃષ્ણાબેને તો અમારે સેલરી ખાવાનું ચાલુ કરી દીધું. અત્યારે શરદી થઈ જાય છે બેન. રંજનબેન ને બી બેનું ખાવા માંડી સેલરી. હવે આમ હરખી રીત ખાને, ફોલીને, ડાયરેક્ટ ના ખવાય ગઈ.
ચાવ બોલાને ચાવ ખાવાનું.
આ ડાયરેક્ટ રહ રહ લઈ લેવાના એમ. શિયાળામાં મજા આવે સેલરી ખાવાની નહીં? રંજનબેન અમારે અહીં બેઠા બેઠા ખાય. દાંત બહુ દુખે ને, દાંત બટકું ને ભરાય. ચાલો હવે આ તો સેલરી ખાય. અરે અરે વાગે નહીં હો અંદર, કે સોલ વાગે પાછી, ખેંચતી નહીં આમ બટકેથી. ફોલી નખાય તો મજા આવે ખાવાની. પાછળ તો જો મસ્ત મજાનો રચકો પાંગરતો આવે હેરો. અને આજે તો આ બાજુ બે ક્યારા વાટીને ઢગલો કરી નાખ્યો હોય. મોદીઓ આવશે એટલે પછી આપણે સલાખામાં બાંધી નાખશું, બરાબર. અને હવે આ બાજુ દોઢક પાટિયા જેવું રહ્યું હોય તો કાલે ફાઇનલી વઢાઈ જાય કમ્પ્લીટ પહેલો વાટ. અને આ બાજુ ગાજરા પણ ધીરે ધીરે થતા જાય ને, એટલે રચકો થઈ રહે ત્યાં સુધી પછી ગાજરા ચાલુ કરશું આપણે. ત્યાં સુધી તો બીજી વારનો વાટ આવી જાય છે. તો હાલો હવે આવો છે અત્યારે રજકો આપણો. શિયાળામાં તો જો કે રજકો બહુ જ સારો થાય, ઠંડી હોય એટલે વાગે નહીં. ચાર બનાવે ડોકા એમ ને.
હાલો બધા શેરડી ખાવા ઉત્તરાયણની. આ વિડીયો અહીંયા પૂરા કરીએ છીએ અને આવતું નેક્સ્ટ વિડીયો હવે મળશું બીજા વિડીયો. તો બધાને જય શ્રી રામ.